Good morning guys. Vaishu, શું કરે છે તું?
કામ.
જો vaishu કરી રહી છે કામ. શું પાણી ભરું?
કરી દીધું.
ચમ નોકરી નહીં જવાનું ને?
જવાનું યાર.
કેટલા વાગે?
દસ.
દસ વાગે નોકરી જવાનું. મારે રવિવારની રજા છે એટલે મજા આવશે આજે તો.
હમ.
તો મસ્ત પોતાની કેવું આમ હાલત ખરાબ થઈ રહી છે.
પ્રવીણ સમજી.
હા, મારો ગુસ્સો સમજીને જો બધો શું કાઢે હે ને ભાઈ, એ જ કરો તમે, બીજું કઈ ના કરો હે ને. કરી લો કોમો તમે તમારો.
હમ.
આવજો, bye bye.
Bye bye.
Vaishu નોકરી જવા માટે તૈયાર થઈ રહી છે. શું હારી હા તો કરીએ આવા જેવો હોય તો નોકરી જવા માટે રેડી.
છ છ છ. અવાજ જ નહીં હારો.
આવું ના આવું માથા ઉપર આવું લઈને જવાનું.
ઓહો, તમે હેરાન કરો છો.
હું હેરાન નહીં કરતો, હું તો વીડિયો બનાવું ખાલી. તો જ આવું દી. હારી બટકી તૈયાર થાય છે. vaishu નોકરી જવા માટે રેડી. આ બાજુ, આ બાજુ તૈયાર થઈ ગઈ નોકરી જવા માટે? ચાલો મળીએ હવે સાંજે. સાત વાગી ગયા છે તો હું vaishuને લેવા આવ્યો છું નોકરીથી.
નોકરી.
નોકરી પર લેવા આવ્યો. ચોરી આરી એ ચલો ઘરે નહીં આવો? સાત તો વાગ્યા,
કામ તો કરી તો મને.
સાત વાગ્યા ટાઈમ નહીં થયો, જવું પડશે ઘરે આપણે. ચલો ત્યારે
પણ હવે ક્લાયન્ટ લેટ આવી ગયા તો શું કરીએ?
નોકરી કેટલી સવારમાં નવ વાગે આવું, હું સાત વાગે જવાનું, તારે આટલો ટાઈમ થોડો હોય તો પણ
નવ વાગે થોડી આવું હું. દસ વાગે આવું હું.
કઈ કેવું હો?
દસ વાગે આવું, દસ વાગે.
સારું ચલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.
હેલો ગાઈસ, જો મને પ્રવીણ લેવા આવ્યા હતા. હવે હું એમને કામ બતાવું. ત્યાં નહીં લગાવવાની, લગાવવાની પણ એ ઊંધી લગાવીએ.
હા બરોબર ભરાઈ દીધું.
જુઓ તો, જુઓ તો ગાઈસ, જુઓ તો ઊંધી લગાવો છે.
કામ કરાવતા
હવે બીજું બી હે ને, આ પણ એ બી લગાવડાવી દઉં, કેમ કે મારી હાઈટ એટલી જ છે નહીં. લો,
ચલો જવાનું.
અહીંયા ઓરેન્જની બાજુમાં. હા દેખો, કામ તો કરાવવું પડે ને. હજુ પણ આ બધું મૂકવાનું છે, પછી જ જવાનું.
ચલો ઘરે કાલે આવો,
કાલ નહીં, હવે આજે જ મૂકવાનું છે.
કાલે કાલે
બરાબર. હવે પ્રવીણને આપી દઉં કેમેરો અને હું કરી દઉં કામ.
ના આપણે જઈએ ઘરે હવે, વાગી ગયા.
ફાઇનલી હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. પ્રવીણ ડાયરેક્ટ કરી રહ્યા છે. જો અમે ઘરે પહોંચી જવા આયા, પણ અમારે પગલું છે ને આગળ આગળ હેડે છે, એના બ્લોગમાં નથી આવું. જો અમારે અહીંયા ડોગેશભાઈ બી છે.
अभी हम लिफ्ट में जाएंगे.
કેમેરો ચાલુ.
તો આપણો બી કેમેરો ચાલુ છે. જો, અહીંયા કેમેરો બી છે, સેફટી છે. એટલે અમારે આમને બહુ શરમ આવે, કોઈ જોવા ને એવું નહીં ગમતું.
બોલી જાય ના ગમે હારું.
પાછો તો મારતો બાબા.
ફોન કરીએ, ફોન હવે પછી કરીએ ચાલુ.
ચલો, હવે ઘરની અંદર જઈને તમને એન્ટ્રી બતાવો.